નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. હઠીલા હનુમાનજીને વાઘા ધારણ કરાવવામાં આવ્યા, સાથે જ નાડાછડીના હિંડોળા કરવામાં આવ્યા. આજે વિક્રમ સંવત 2081ને શ્રાવણ સુદ બીજને પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ શનિવાર છે, ત્યારે સમગ્ર હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી ભક્તો હનુમાનજીના દર્શન અને પૂજન કર્યા છે. ત્યારે શહેરના સુરસાગર તળાવ પાસે આવેલા પૌરાણિક શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે હનુમાન દાદાને વાઘા ધારણ કરવામાં આવ્યા હતા, સાથે જ નાડાછડીના હિંડોળા દર્શન ભક્તોએ કર્યા હતા. અહીં રાત્રે હઠીલા હનુમાનજી પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હઠીલા હનુમાનજી મંદિર ખાતે દરરોજ રાતે રામધૂન કરવામાં આવે છે. શિવ મહાપુરાણ અનુસાર ભગવાન શિવના ઘણા અવતારો છે, જેમાં અંશાવતાર તરીકે શ્રી હનુમાનજી રુદ્રના 11મા અવતાર કહેવાય છે. હનુમાનજીનો આજે ચૈત્ર સુદ પૂનમના દિવસે જન્મ લીધો હતો. આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે વિવિધ હનુમાનજી મંદિર ખાતે ભક્તોએ સિંદૂર, કાળા અડદ, કાળા તલ, ચમેલી, સરસવના તેલ, આકડાના ફૂલોની માળા, ધૂપ દીપ સાથે હનુમાનજી મહારાજની પૂજા કરી હતી, દર્શન કર્યા હતા. સાથે જ હનુમાનજીને કષ્ટ દૂર કરવા, આધિવ્યાધિ ઉપાધિ દૂર કરવાની પ્રાર્થના કરી હતી. જે લોકોને શનિની સાડા સાતી ચાલતી હોય તે લોકોને હનુમાનજીનું પૂજન કરવાથી ઘણો લાભ થાય છે.
જય સિયારામ. સર્વ ભાવિક ભક્તોને જણાવવાનું કે કાલથી આપણે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજે તે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે. તે નિમિત્તે આજે શ્રી હઠીલા હનુમાન મંદિર સુરસાગર કિનારે આવેલા આજે અમે દાદાને આજે તમે જોઈ શકો છો કે આજે એમને નાળાછડીનો આજે અમે હિંડોળો કર્યો છે તથા આજે એમને વાઘા પહેરાવવામાં આવ્યા છે તથા આજે રાતે 8:30 કલાકે અમે હઠીલા હનુમાન પરિવાર થકી અમે સુંદરકાંડના પાઠનું બી આયોજન કર્યું છે. અને આ નિમિત્તે વર્ષોની પરંપરાગત રીતે ચાલતી આવતી અમારે આખો શ્રાવણ મહિનો રાતે 8:30થી 9:30 શ્રીરામ જય રામ જય જય રામની ધૂન કરવામાં આવે છે તથા વિવિધ દર શનિવારે દાદાને હિંડોળા તથા વાઘા પહેરાવવામાં આવે છે. તથા આ મંગળવાર તારીખ 29ના રોજ અમે દાદાને સવારે 5:30 કલાકથી અંકુટ બી રાખેલા છે, જેના દર્શન રાતે 9:30 કલાક સુધી રહેશે. તેના બી દર્શનનો લાભ લેવા સર્વ વડોદરાવાસીને નમ્ર વિનંતી. જય સિયારામ.